જોજે.
બોલ. એકવાર સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અમારે કાલ ખેર છે એટલે આજ જવી છે દોરી પાવા. હું, રાહુલભાઈ, રીયુભાઈ ફિરકી ખાલી કરી લીધી છે. ચારે ફૂલ કરી લીધી. હે કઈ આ આજ 2 વર્ષ પાવ છું. જોઈએ કાંઈ ન ઘટે, હુકવીને પાવ તો જ બગે. હવે જાવી છે અમે દોરી પાવા, કાલ ખેર છે એટલે. હાલો, ચાર થઈ ગયા રાહુલભાઈ ગાડી લઈને. પેટ્રોલ જોઈ લે શું કહું. હાલો, હાલતા થઈ. ગારિયાધાર પહોંચી ગયા છે. ગારિયાધારનો ગેટ આવી ગયો. શું છે?
લાટ સકે દેખાય નહીં.
ચાલો, પતંગ સગે જોતો જ આવી છે.
લાટ સકે દેખાય.
એ કઈ નથી દેખાતું હજી તો અત્યારે.
લાટ એટલા સકે. હા, આમ જો આમ.
ક્યાં દેખાય છે કે?
એમાં નો દેખાય, આમ જો ને.
પાછી વાળી છે, ભાઈબંધના ગેરેજે જવાનું છે. આ બાલુભાઈ ની આગળ આવી ગયા છે ગાડી લઈને દેખાડવા. જોઈ જોઈ શું દેખાડે છે. હા ભાઈ બંધ જમ્પર હું છું સજાઈ ગયેલા આવી ગયા. લે લે, તને આમાં લેવ રેડે આવી છે. આવા દેવા હે પતાઈ દીધા.
ખાલી મહિનામાં.
કેટલામાં?
મહિના.
કેટલાના લીધા હતા? લે, બટકાઈ દીધા, બટકી ગયા તમને. ગેરંટી કઈ નથી. હીરોના ખોખામાં બટકાઈ દીધા.
હોય તો બસ એમ બસ.
માણ માણ અમે તો એક જમ્પર એક બદલ્યું તો માણ માણ બદલ્યું. બાલુભાઈ જમ્પર નવા છે થઈ ગયા છે.
બદલે એના તો કાંઈ ને ભાઈ, એક સાઈડ ખાઈ એનું શું?
કે એક સાઈડ કે?
જમણી સાઈડ જ હરી જાય વાં બેઠે.
મારે ઘોડે થાય, એક બાજુ નમી જાય તો એવું છે ને? મારે એમ છું તો આ ડાબી બાજુ કેમ થાય, મટી જાય એક બાજુનો જમ્પર, પછી બદલાયું પરાણે બાંધીને.
ભાવ ઉતાર્યો બ્લોગ.
અરે બધું ઉતારવાનું છે, આમને જ આપણે કરવાનું છે. ત્રણ ફિરકી પાવાની છે, એક હજી આ ભાઈબંધ હાટું લેવાની છે.
ખબર પણ વાહે કોક બેઠો હોય ને તો ખબર. ઓરિજિનલ લઈને ડુપ્લિકેટ નાખી દેવાનું.
ભલે થોડાક મોંઘા થાય પણ ઓરિજિનલ જ નાખવાના એમ. ઓરિજિનલ જ નાખવા ગયા હતા તમે, એમ જ બટકી એ કહેતા ડુપ્લિકેટ નાખી દેવાય.
ડુપ્લિકેટ નાખી દેવાનું.
ડુપ્લિકેટ નાખ્યો તો કેટલાનો ફાયદો થાય? 800 રૂપિયાનો ફાયદો થાય. એટલે એણે મિસ્ટેક પાડી હતી, જો ફિટ કરવામાં આ રેડી થઈ ગયો.
થઈ ગયો રેડી.
હાલે તો કીધું હરખમાં આવી ગયો.
રાજે
બધા સા પીતા હતા, સા પીતા પીતા કપ ઘટ્યા એટલે સીધી માંડી મોઢે કોથળે કપ ઘટ્યા છે, સીધી સા મોઢે હો. ઊભા રહ્યા છે પાઈ છે અહીંયા ભાવતાલ કરવા ગયા રાહુલભાઈ અંદર જોવે છે કે કેમ છે, મજા આવે કેવું પાય તો અહીંયા પાય, નકર બીજે જોવા જાય પાછા. ફૂલ બાકાજી કે કોક પાયું છે એનું વેટવાય છે. ભાવતાલમાં બહુ મોંઘું છે.
5000 લેવું એટલે બે ને હાલે ને, એક ફિરકી બે નું સેટ થઈ જાય ને.
હા, એવું કરવું છે.
બે ફિરકીમાં.
ખેતરમાં શેવડે બહુ વેચે છે, કાળી શેવડી શારે હોય નગરી કાળી શેવડી છે, પતંગ ને શેવડે ઓ ભાઈ બગર સંસ ભાઈ તો કાંઈ ઘટે નહીં. ઓનલી ફોર નકરી શેવડી તો એટલામાં ગારિયાધાર ઘટે તો જિંદગી ઘટે એમ ને, કાંઈ ન ઘટે. ફૂલ બાકાજી કી હાલો ફૂલ. હવે પૂછવી આગળ બીજી કા આપણે કેટલું 5000 વાળું પાવું છે ને, ફાઇનલ છે ને?
5000 તો
હા એમ પાઈ નાખ્યું, બીજું શું હોય. ટ્રાફિક થોડુંક થોડુંક છે, કાંઈ હજી છે નહીં. રોડ
ભલે આમ જાતા આપણે બે પેલા ભાવ પૂછી.
હા યસ, ગારિયાધાર અહીંયા સ્પેશિયલ પતંગનો જ છે બધું, પતંગ વેચવાની ને દોરી પાય છે. હાલો ભાઈ, રીલિયા લઈ લીધા છે અને પાવા આવી ગયા. આ ભાઈ બંને ઓળખાણ આવ્યા છે પાવા. તમ તારે શરમામાં, તમ તારે શરમ રાખોમાં. ફાઇનલી આપણી દોરી પાવાનું ચાલુ થઈ ગયું છે. હા, આ માંજો ભાઈ કરે છે, આ ભાઈ પકડીને ઊભો છે, ફૂલ ફોર્મમાં છે. આ બધે જોવે છે ચારે બાજુ. આ મોટો લખોટો છે, વ્યૂ આવશે. આપણું રેલ્યું પાવાનું ચાલુ થઈ ગયું છે એટલે આ બધા ઊભા છે ચારે ફરતા. હા, ધીમે ધીમે કરે ચાલુ હો. માજો ચાર કર્યો છે, રેલ્યું લેવાઈ ગયો છે. વાટે ઊભા બધા હવે ચાલુ કરે છે. પાય દે લા, પાય દે. હે ખેર છે કીધા, પાય દે. જોયા નો ભેગું થાય. હાલો, સકાવાનું કામ તો અહીંયા ચાલુ થઈ ગયું છે. કયું? આ તો ઓલી ટોકી છે એલા ભાઈ ફિલ્મની. જોવા આવ્યો તો ખબર?
જોવા આવું હોય ને આ પીડી વાળા ખાસામાં છે ભાઈ.
ક્યાં?
પીડી વાળા ખાસામાં.
પીડી વાળા કયો કેવાતો હોય કોને ખબર આપણને. હાલો, આમાં ઇનામ વાળો હવે.
ના ના, એના નથી.
નથી ઇનામ. ઇનામ વાળું આવે મોટું રેલ્યું એમ કે છે, પણ કઈ છે નહીં. આ ભાઈને ફિરકા પકડાઈ દીધા છે બધાય.
એટલે આ કઈ લેવા નથી આવ્યો.
આને ઝૂમ છે પણ આનું ઝૂમ આઉટ કરવું પડે. હે.
ભલે ના ભજીયા તારે ખવડાવવાનું છે.
હા હા, હીરા બેટે રમત નહીં કરવાની ભજીયા ભજીયાની કઈ. હાલો, બાલુનું લઈ લ્યો. પોર નાખ્યું ને બાલુ તારે દુકાન? હા, એમ આપણે બે ભાગમાં કરશું, તારે આવું પાવાનું. હા હા, જોવાનું મળ્યો ફેરવવા હો, ફૂલ બાકાજી કે. કોનું ચાલુ છે? હે, તમે પાય નથી નો ડોકું પાવાને પાછા આવી ગયો સકાવવા સવારે. હવે કલેજાની વારી છે ફેરવવાની સકડ. પછી કીધા ને જો ઘડેક ઘડેક ફેરવે ને. હા એમ. અરે બધાને લીધા છે એલા ભાઈ, ફૂલ બાકે. એને ઝૂમ કરીને લીધું મેં ઓળખો રેથી.
ફૂલ.